કેમ છો મિત્રો, મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. જવો, ચેવડો બનાવી રહ્યા છે. ભૂંગળા તળાઈ ગયા છે, પૌવા. શું કાજલ?
હા, ભૂંગળા તળાઈ ગયા છે, પૌવા તળાય છે, બટેકાની છીન તળાઈ ગઈ છે.
એમાં મારા હસબન્ડને તો સેવડો ભાવે જ નહીં.
અને મારા હસબન્ડને તે રોજ ટિફિનમાં એક ડબ્બો તો જોઈ જ.
એને સેવ મમરા જ ભાવે, પણ સેવ મમરા આજે આ વખતે નથી કર્યા, સેવડો બનાવ્યો છે.
એને ભાવે ચેવડો. છોકરા હાટુથી તો સ્પેશિયલ કર્યો છે.
જય માતાજી. જવો, આ મમરા નહોતા, મારા સાસુ લઈને આવી ગયા છે. લઈ આવ્યા ને?
હા, જોવા.
બસ બધું તળાઈ ગયું છે, મમરા નહોતા એને વાટે હતા.
મેં બધું તળીને તૈયાર કરી નાખ્યું છે કે હવે મમરા મમરા ભેગ ભેળવાના રે એમ.
તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો. જય માતાજી.